આણંદ ઓડ આઓડ શહેરમાં C.H.C. દવાખાનામાં પોષણ માસની ઉજવણી. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ ઋણ અગિયાર સપ્ટેમ્બરના દિવસે ઓડ C.H.C. દવાખાનામાં મેડમ રમીલાબેન તથા કેતનભાઈ સાહેબની રૂબરૂ કુપોષણ બાળકોના તપાસ કરવામાં આવી. પોષણ અભિયાન એ ભારત સરકારનો મુખ્ય કાર્યક્રમ છે, જે બાળકો, કિશોરો, સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે પોષણના પરિણામો સુધારવા માટે છે. દર વર્ષે સપ્ટેમ્બર મહિનો દેશભરમાં પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે. બાળકો માટે પોષણ માસની ઉજવણી અને એનિમિયા જાગૃતિ અંગે હિમોગ્લોબિન ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને વજન, ઊંચાઈ, હિમોગ્લોબિન ટેસ્ટ કરવામાં આવ્યા હતા. બાળકોને પોષણ વિશે આંગણવાડીમાંથી આપવામાં આવતા પૂર્ણા શક્તિના ઉપયોગ કરવા અંગે સમજણ આપવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં વકેરબેનોના સાથ સહકારથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો. ફારૂક ખત્રી, પાવી જેતપુર, આણંદ.